તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર. અને અત્યારે જો કામેથી આવ્યો છું, કામેથી આવીને હજી ઘરે પહોંચ્યો ને આપણને ખુશખબરી મળી ગઈ, કારણ કે આપણે કેટલા દી થયા હે ને મેં એક માઇક મગાવ્યું હતું ઓનલાઈન એમેઝોનમાંથી, અને એ વસ્તુ આપણે ઘરે પહોંચી ગઈ છે. અને હવે પછીના જેટલા ટૂંકમાં બધા વ્લોગ આવશે ને એમાં આપણે એ જ માઇકનું હું વાપરવાનો હોઉં, કારણ કે કોમેન્ટ કેટલી બધી આવી હતી કે મિસિસ સોલંકીનો ટૂંકમાં અવાજ સરખો નથી આવતો કે એવું બધું. અને આ માઇક તો છે ને મારી પાસે હોય, એની પાસે કાંઈ માઇક હોય નહીં, એટલે હવે એ જો આટલી આઘી બેઠી હોય એટલે એ બોલે તો એમાં કાંઈ સંભળાય નહીં. એટલે એની માટે અમે છે ને માઇક એક મગાવ્યું છે એમેઝોનમાંથી, અને એ માઇક જો અત્યારે આવડી લઈને બેઠી જ છે. એમેઝોનમાંથી આવેલું છે માઇક, તમે જો રાખતો આપણી વસ્તુ આવી ગઈ છે, તો આપણે તમને બતાવવાનું છે આપણે. અને આમાં ખોલીને આપણે જોઈ શું છે અંદર બોક્સમાં ને એવું બધું. આપણે જો આનું હવે જોઈ ખોલીને શું છે. મિસિસ સોલંકીએ કેમેરો પકડ્યો છે અને માઇક મેં જો અહીંયા ચોંટાડી દીધું છે. હવે અત્યારે લગી તો આપણે આનાથી ઉતાર્યું હતું, હવે આપણે આમાં જોઈ શું છે પ્રોડક્ટ આપણું અત્યારે ખોલીને. શું છે, ફરફર્યું કંઈક છે, શું છે આમાં, કંઈક કાગળિયા નીકળ્યા છે. મેઇન પ્રોડક્ટ તો જો આપણી આવી રહી, બોયા કંપનીના માઇક છે. અત્યારે જો આપણે આનાથી રેકોર્ડ કરતા હતા, અત્યારે લગીના બધા વિડીયોનો રેકોર્ડ આમાં જ થતો હતો. હવે પછીનું જે રેકોર્ડિંગ થાય ને એ આ માઇકમાંથી થાય. આ બાકીનો બધો ફરફરિયા જવા દ્યો. તો એવું હવે અહીંયા પાસે આવતી રહે, અહીંયા રાખ, આમ દેખાય નહીં, થોડુંક પાસેથી રાખ. તો જો આપણે માઇકનું બોક્સ ખોલવી, જોઈએ આમાં અંદર શું છે. એ આમાં કંઈક નીકળ્યું.
પિન હે.
અચ્છા, ચાર્જિંગ કરવાની પિન છે.
બે બે કેમ એ?
હે, બેયને ચાર્જિંગ કરવાના હોય ને.
બે બે પિન હોય. લે.
આ છે ઉંદેડા મારવાની દવા, પણ જોતી હોય ને તો કોમેન્ટ કરજો, હું પોગાડી દઈશ ઓનલાઈન. <laughs> અને બોક્સમાં આ છે કંઈક હજી આમાં, હા હજી એક કંઈક છે ખોખામાં. તો આ બધી વસ્તુ નીકળી છે જો આપણે આમાંથી બોક્સમાંથી દેખાય તો મને. આવડું આ મોબાઈલમાં આપણે ચાર્જિંગની આમ રાખતો, આમ મોબાઈલમાં આપણે પાછળ ચાર્જિંગની પિન લગાડીને એમાં લગાડવાનું હોય. અને પછી આ બે માઇક છે. આ એક માઇક છે ને મારી પાસે રહે અને એક માઇક આવડિયા પાસે રહે, બે ડબલ ચેનલ માઇક છે. એક એની હવે કોમેન્ટમાં છે ને આનું બહુ બધા કહેતા હતા કે અવાજ હરખો નથી આવતો, અવાજ હરખો નથી આવતો.
અવાજ હરખો ન આવે ને તો કેજો.
એની હાટું પહેલો ખર્ચો કર્યો હોય યુટ્યુબ ચેનલ માટે. હવે જોઈએ હવે આપણે આગળ હવે અવાજ કેવો મેં નથી સાંભળ્યું કે કોઈ દી, પહેલી વાર લીધું છે. અને આમાં શું છે કંઈક, આમાં ચાઇના ભાષામાં લખેલું હોય, કોઈને વાંચતા આવડે તો કહેજો.
ચાઇનીઝ.
અને આ છે, આમાં આપણે દોરેલું જ બધું કેમ યુઝ કરવું અને એવું બધું વાપરવું કેમ બધું લખેલું છે. એ આ તો કાંઈ કામનું છે નહીં, આપણે આ નાખી દઈએ પાછું આમાં. અને ચાર્જિંગ પિન નથી જોતી અત્યારે કાંઈ. તો મેન આપણી પ્રોડક્ટ જો આવડિયા છે, મેન આ વસ્તુ છે, બોયા કંપનીના માઇક આપણે ખરીદેલા છે. અને હમણાં જો આ લગાડીને ચેક કરી તમને એક માઇક આને આપી દેશે કે મારી પાસે રાખીશ અને કેમેરો થોડોક આગો રાખશે, એટલે પછી કહેજો કોમેન્ટમાં કે અવાજ કેવો આવે છે. હાલો એ પહેલાં સેટઅપ કરી નાખીને પછી તમને આગળ મળી. તો જો અત્યારે અમે ધાબામાંથી આવી ગયા છીએ અને પહેલાં ટૂંકમાં જે રેકોર્ડ થતો હતો ને એ ટૂંકમાં ઓલા વાયરવાળા માઇકથી અવાજ રેકોર્ડ થતો હતો, અને અત્યારે જે રેકોર્ડ થાય છે ને એ આ માઇકથી રેકોર્ડ થાય છે.
નવું માઇક.
હા, હવે જો આ અહીંયા ઊભી રહે તો છેલ્લે ઊભી થોડીક આગળ વી જાય તો આ ખૂણે ઊભી રહે. હવે જો એ ત્યાં ઊભી રહે બરોબર, હું થોડોક આગળ વહી જાઉં છું, કામ થોડોક આગો, એટલે પછી હે હા હા દેખાતી જઈશે.
હું દેખાવું દેખાવું
એક મિનિટ મને જોવા દે પહેલાં આમાં. જો એ ત્યાં ઊભી છે.
કેટલા આગળ વયા ગયા,
હે હવે જો એ ત્યાં સેટ ઊભી છે. હવે જે અવાજ રેકોર્ડ થાય છે ને અહીંથી થાય, બોલતો કાંઈક.
એટલે બધા આગળ વયા ગયા, દેખાવું એમ કહું.
હા તો દેખાતી જઈશો ને. જો એ કેટલી આગી છે.
આકાશ કેવું લાલ લાલ હે જો,
અને હું જો અહીંયા ઊભો હોઉં અને એ ત્યાં સેટ ઊભી. હવે પછીના જે બધા વિડીયો રેકોર્ડ થાય ને એ બધા અહીંથી રેકોર્ડ થવાના છે.
આકાશ કેટલું લાલ લાલ હે, આકાશ કેટલું લાલ લાલ હે.
હે હા, તો અને હવે જો માઇક ઓલું વાયરવાળું નીચે પડ્યું છે, હવે એનું જે રેકોર્ડિંગ રહ્યું ને એવું એ વચમાં એ ક્લિપ નાખી દઈશ કે એમાં કેવો અવાજ આવે છે. જો અત્યારે જે અવાજ જે રેકોર્ડ થાય છે ને, એક મિનિટ હો, તો અત્યારે જે આપણે અવાજ રેકોર્ડ થાય છે ને એ આપણે આ માઇકમાં જ થાય છે, અત્યારે જે આમાં લાગેલું છે એ માઇક. અને હમણાં જો આ લગાડીને ચેક કરી તમને એક માઇક આને આપી દેશે કે મારી પાસે રાખીશ અને કેમેરો થોડોક આગો, જેવો રેકોર્ડ થતો એવો તમને ખબર પડશે બરોબર. આ જે બધો ટૂંકમાં અવાજ આવતો હોય ને આજુબાજુમાં જે બધું ટૂંકમાં આ ગાડી નીકળતી, હોર્ન નીકળતો હોય, ટ્રાફિકમાં આપણે હોય તો એ બધો અવાજ હતો ને આનાથી કેન્સલ થઈ જાય. આમાં જે આ બટન છે અહીંયા એક બ્લુ લાઈ તો કાઢી દેતો એ માઇક. આમાં ટૂંકમાં છે ને આમાં બે બટન આવે, એક ટૂંકમાં એક જો આમાં બ્લુ કલરનું એક બટન છે દુધિયા કલર જેવું, એ તમે ટૂંકમાં છે ને બે વાર પ્રેસ કરો ને એટલે જે સાઉન્ડ હોય ને નોઇઝ કેન્સલ થઈ જાય અને બેકગ્રાઉન્ડનું, એટલે આપણે એ ઓલા વાયરવાળા માઇકમાં એવું કાંઈ થાય નહીં.
બેકગ્રાઉન્ડ
એટલે આપણે એક આમાં એ હોતા ને ફીચર મળી ગયું સારું એવું કે જ્યાં બહુ વધારે દેકારો જેવો થતો હોય ને, હવે ક્યાંક ટ્રાફિકમાં ને એમાં જઈશ ને તો પાછું એનો એક વિડીયો એવું લાગે તો નાખી દઈશ આમાં, નકર પછી થયું જોઈએ રેકોર્ડ આવવાનો કેવો, મને નથી ખબર કે આમાં અવાજ કેવો રેકોર્ડ થયો હોય છે.
જે પહેલી વાર લીધું હોય ને પહેલી વાર ટ્રાય કર્યું હોય,
હજી ટ્રાય કરી હોય જોઈએ રેકોર્ડ થયો હોય તો સારો, મને કાંઈ ખબર નથી કેવો રેકોર્ડ થયો હોય છે એમ. તો
જો જ હોય ને નવું માઇક કેવું હે.
એમ તો આ પેલા એમ જોઈ લે બરોબર, પછી મળી તમને પાછા થોડીક વાર પછી, પેલા આમ જોઈ લે રેકોર્ડ થયો કે નથી થયો એમ.
તો આપણે માઇકનું ટેસ્ટિંગ કરીને જો ધાબામાંથી નીચે આવતા રહ્યા અત્યારે, અને મિસિસ સોલંકી નીચે રસોઈ બનાવવા વહી ગઈ છે, કારણ કે ટાઈમ થઈ ગયો છે રસોઈનો. અને નીચે મમ્મી પપ્પા અને દક્ષોળની બધે નીચે બેઠા છે. તો આપણે જો નીચે જવું છે અત્યારે, અને આ માઇક આપણે એને આપીને ટેસ્ટિંગ કરવાનું છે. અને નવું અત્યારે પહેલી વાર ટૂંકમાં મગાવ્યું ને માઇકે પહેલી વાર આપણે જોયું જવું, કારણ કે હવે આ ચેનલ ચાલુ કરી ને તે પછી કોમેન્ટ કેટલી બધી આવતી હતી બધાની કે મિસિસ સોલંકીનો અવાજ હરખો નથી આવતો, અવાજ હરખો નથી આવતો. એનું કારણ તો એ કે ભાઈ હવે જો એક માઇક મારી પાસે ઓલું વાયરવાળું બરોબર, અને એ જો પહેલાં આપણે <clears throat> Mike વાપરતો ને આ માઇક વાપરતો બરોબર, આ માઇકે લીધેલું નથી, અમે મારી હાથે બનાવેલું છે. વાયર રહ્યો ને એ સેમસંગની ઓરિજિનલ હેન્ડ્સફ્રીનો છે. અને આ માઇક છે ને એક જનકભાઈ પાસે માઇક પડ્યું હતું પહેલાંનું તૂટેલું, એનું માઇક મેં લગાડી દીધેલું છે આમાં. અને હવે પછીના બધા વિડીયો આપણે આમાં રેકોર્ડ થવાના છે. એટલે એ તમારે જે પ્રોબ્લેમ હતી ને તમને બધાને સાંભળવામાં પ્રોબ્લેમ થતી હતી કે ઓલીનો અવાજ નહોતો આવતો, એ પ્રોબ્લેમ હવે કોઈ પ્રકારનો થશે નહીં. તો હાલો આપણે નીચે જઈએ અને જોઈ અને એક માઇક આપી કોકને ગમે એને અહીંયા પહેરાવશે, નીચે જેટલા હશે એને રાખશે એને પાસે જોઈએ અવાજ કેવો રેકોર્ડ થાય. જો કે હમણાં ઉપર આપણે ટેસ્ટિંગ કરીએ એમાં તમને સમજાય તો ગયું જ હશે, કારણ કે એક માઇક મિસિસ સોલંકીએ રાખ્યું હતું અને એક માઇક મેં રાખ્યું હતું, હું કેટલો આગો હતો. અને એ તો હજી ધાબુ એટલું ટૂંકમાં બહુ લાંબુ નહોતું, એટલે આમાં તો એવી રેન્જ છે કે 30-40 મીટર લગી તમે આગા હોઈ જાઓ ને તો અવાજ રેકોર્ડ થાય જ તે. એટલે એક આમાં એક એનું બેનિફિટ એ રહે ટૂંકમાં, આનું એક એ એક ફાયદાકારક કહેવાય કે એક વાયર તો નડે નહીં, તમે ગમે એટલા તમારા બેનો અવાજ રેકોર્ડ કરવો હોય ને તો એ થઈ જાય. અને હાલો તો નીચે જવું અત્યારે હું. તો જો આપણે નીચે આવી ગયા છીએ, દક્ષુડો જો પપ્પા રમે છે,
દટ્યું આવ્યું,
જે એક માઇક આપણે પપ્પાને લગાડી દીધું છે, કાઢતો નહીં દક્ષુડા ઈ, હા નગર મારીશું.
દટુડું આવ્યું, દટુડી આવી.
અને ભાભીને જો મિસિસ સોલંકી રસોઈની તૈયારી કરે, શું બનાવવાનું છે? હોય રે થોડુંક જોરથી જ બોલો.
થેપલા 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 બનાવવાના છે.
ઊભા રહ્યો, હા લ્યો રાખો તો ત્યાં રાખતો, હા એમને રાખો ખાલી ત્યાં એમ કાંઈ એમના હાથમાં રાખો તોય હાલશે.
ના ના ના, હું નથી.
શું બનાવ્યું છે ભાભી?
મમ્મી કે મમ્મી બોલે.
અને જો મમ્મી અહીંયા બેઠા છે, જમવાનું શું બનાવવાનું મમ્મી?
તારો બાપ
મેથી થેપલા ને દહીં, હાલો બધા ખાવા.
આ હું
એ કાનમાં પહેરવાનું છે ભાઈ.
હા
કા બંધ કરી દો ને.
તમારે બંધ કેમ થાય?
તો જો મમ્મી અત્યારે અહીં બેઠા છે અને આપણે એટલા આગા હી તો એનો અવાજ આમાં રેકોર્ડ થતો હોય છે.
હાલે.
બોલો તો મમ્મી કંઈક.
હું બોલું,
જો એ ત્યાં એટલા આગા બેઠા છે તો એનો અવાજ રેકોર્ડ થાય. આપણે એક સેટિંગ ઉપર આપણે જોઈ લીધું એકવાર ચેકિંગ કરીને, થોડુંક આપણે ઉપર જોઈ લીધું હતું. બોલો તો કંઈક, લાઈક કરી દેજો એટલું કહી દો.
લાઈક કરી દેજો તું.
હવે તો કોમેન્ટમાં કહેજો અવાજ બરોબર આવે કે નથી આવતો, કારણ કે હવે આપણી પ્રોબ્લેમ નહીં થાય અવાજની, એની બધી પ્રોબ્લેમ થતી હતી બધી.
તો આપણે માઇકનું ટેસ્ટિંગ એક દક્ષુડી હારે પણ કરી લઈ.
હા હા
દક્ષુડી જ્યાં બેઠી છે, દક્ષુડી જો ટાંટિયા ઉપર ટાંટી ચડીને બેઠી છે. દક્ષુડી, એ દક્ષુડી, આમ જો,
છોકરી કેમ બેઠો છે એમ કહેવાય.
ભલે રહ્યો હાથમાં દે.
આમ જો, એ પછી દઈશ. આમ જો, દાદા બોલ, દાદા બોલ,
કોણ કોને ખાવો હે? હા તો પેલા બોલ દાદા,
હાલો
દાદા.
દાદા,
હા એમ. કાકા બોલો, કાકા,
કાકા,
કાકા બોલ,
કાકા બોલ, પછી ચોકલેટ આપું.
પાપા, પાપા
પપ્પા કે તો આમ જો તો ચોકલેટ ખાવી છે ને?
બા નહીં,
હે, કેટલી ખાવી છે? બે ખાવી તો બોલ.
બે ખાવી ને.
પપ્પા,
કાકા ભાઈ પછી તને રાખી દે, પછી તને રાખી દો.
દે દે.
પપ્પા
જો દક્ષુડો ન્યા લગી છે.
પપ્પા બોલ હવે.
પપ્પા.
પપ્પા બોલ તો દક્ષુડી,
બે
હા એમ.
કાકા,
આમ જો, આ બાજુ જોઈને બોલ.
કાકા આમ જોઈને બોલાય પપ્પા,
કાકી બોલો દક્ષિણી.
ક્યાં
મમ્મી, મમ્મી કે તો, બાપુ કે
જસદણ, જસદણ.
જસદણ કેમ?
તો, બાપુ.
દક્ષુડી આમ જો, જો એ દક્ષુડી, હા એમ.
દાદા,
કાકા બોલો, કાકા.
ઈ દસર બોલે.
બા.
હા
દસ નાની બોલ તો નાની.
ના,
નાઈ
કાકી.
કાકી બોલતો.
જસદણ, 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 જસદણ.
હું આમ જો, મમ ખાવું તારે? હે દક્ષુડી,
આઈસ્ક્રીમ ખાવું દક્ષુડી?
કોને ખાવી આઈસ્ક્રીમ? બે હો.
એ પડી ફ્રીજમાં કા.
એ ઘટનો રેડી. હા, તો આપણે નીચે જો માઇકનું ટેસ્ટિંગ કરીએ એવા એ બધા રે, તો અવાજ કેવો આવ્યો હોય બધાનો તો કોમેન્ટમાં કહેજો. હોળીનો પણ વ્લોગ તમને જોવા મળશે, તો વ્લોગમાં આગળ જોયા ટૂંકમાં શું કહેવાય, તો બધાને મારા તરફથી હેપી હોળી. તો કાલ પરમ દિવસે હોળી અને એનો વ્લોગ પણ તમને આગળ મળશે, તો જરૂર જોજો, જરૂર જોજો. અને આ વિડીયો અત્યારે હું પૂરો કરું છું, તો મળીએ પછીના નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, મહાદેવ હર. અને કાલ પરમ દિવસે હોળી, તો મારા તરફથી અને મારા ફેમિલી તરફથી બધાને હેપી હોલી. કોમેન્ટમાં પણ કહી દેજો હેપી હોલી. મળીએ પછીના નેક્સ્ટ વિડીયોમાં.